છત્રીસો ને પચાસ રૂપિયા સુપર માલ.
નાની દો મોટી દો ભલે પંચાવન હે સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સિત્તેર પાંત્રીસ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી નેવું નેવું
પાંત્રીસો ને નેવું રૂપિયા માલ સારો.
બત્રીસ બત્રીસ હાલ બત્રીસ
ફૂલ છે ભાઈ.
પાંચ પંત્રીસ ચાલીસ ચાલીસ બત્રીસ ચાલીસ બધા બધા નાઈટ પાંચ સિત્તેર સિત્તેર ચલો માર ભાઈ
બત્રીસો ને સિત્તેર રૂપિયા મીડિયમ માલ.
બે હજાર સોળ અઢાર બાવીસ સોળ અઢાર ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ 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 પાંત્રીસ સાઠ
પાંત્રીસો ને સાઠ રૂપિયા માલ સારો.
ચાલીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ
પાંત્રીસો ને ચાલીસ રૂપિયા માલ સારો, દાણો સારો, માઇનોર હોવા સાથે.
રોજ ભૂણના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. એક વીઘાથી લઈ બસો વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
પાંત્રીસ ઓને એક લખ તારે લખવું છે
રમેશ કાકા,
પાંત્રીસ એક માં નથી લખવું તો કેટલા લખવું? મારે લખવું જ નથી આટલું બધું. તમારે મશીન સારું છે, ઉઠી જશે. તેત્રીસ હાલ સાઠ હજાર હાલ. ના ના સાઠ દસ હજાર એકત્રીસ દસ હજાર બત્રીસ બેત્રીસ બત્રીસ
હાલ કાકા, હાલ કાકા, તારી નજર આમ ઢગલો કરે ખેડૂતો.
પાંચ પંદર ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી તેત્રીસ પાંચ તેત્રીસ તેત્રીસ બે હજાર સોળ અઢાર ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી ચોત્રીસ ચોત્રીસ
એક કેમ પણ સંધા
બે થઈ ગઈ કે આ મારો કેમેરો ચાલુ છે. બે હજાર સોળ બે અડતાલીસ પચાસ પચાસ પચાસ
કેમ પણ?
ચોત્રીસો ને પચાસ રૂપિયા જૂનો માલ, બે વર્ષ જૂનો માલ.
રમેશ કાકા પાંત્રીસ પચાસ મોટિયા.
હાલે મોન્ટુ સુપર માલ છે.
એટલા પાંત્રીસ પચાસ થયા.
એમાં રમેશ કાકા જોવા
અરે આનંદ જવાબ દે. એક નવ પંદર સાઠ આઠ આઠ બાસઠ પાંત્રીસ બાસઠ રમલો.
પાંત્રીસો ને બાસઠ રૂપિયા, માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે ત્રણ હજાર બસો રૂપિયાથી લઈને છત્રીસો ને પચાસ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે આજે.